ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે સાંજે 4 કલાકે 2 દિવસની કાશીની મુલાકાત માટે રવાના થશે. વડાપ્રધાન પહેલા ખેડૂતો સાથે સંવાદ કરશે. કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો પણ બહાર પાડશે. તેના દ્વારા દેશના 9.26 કરોડ લાભાર્થી ખેડૂતોને 20,000 કરોડ રૂપિયા આપવામાં આવશે. સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી મંગળવારે પહેલીવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસી પહોંચશે. પીએમ મોદી કિસાન સન્માન સંમેલનમાં ભાગ લેશે. દરમિયાન 9.26 કરોડ લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિના 17મા હપ્તા તરીકે 20,000 કરોડથી વધુ રકમ જારી કરવામાં આવશે. કોન્ફરન્સ દરમિયાન પીએમ મોદી સ્વસહાય જૂથોની 30,000થી વધુ મહિલાઓને કૃષિ સખી પ્રમાણપત્ર પણ આપશે. કોન્ફરન્સ બાદ પીએમ મોદી સાંજે 7 વાગે દશાશ્વમેધ ઘાટ ઉપર ગંગા આરતીમાં ભાગ લેશે. રાત્રે 8 કલાકે કાશી વિશ્વનાથ મંદિરમાં પૂજા અને દર્શન કરશે. 19 જૂને સવારે 9:45 કલાકે બિહારના નાલંદાના ખંડેરની મુલાકાત લેશે. સવારે 10:30 કલાકે રાજગીરમાં નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. ભારત અને પૂર્વ એશિયા સમિટ દેશો વચ્ચે સંયુક્ત સહયોગ તરીકે યુનિવર્સિટીની કલ્પના કરવામાં આવી છે. સમારોહમાં 17 દેશના મિશનના વડાઓ સહિત ઘણા મહાનુભાવો હાજરી આપશે. નાલંદા ખાતેના નવા કેમ્પસમાં 40 વર્ગખંડો સાથે બે શૈક્ષણિક બ્લોક છે. તેમાં 1900 લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તેમાં 300 બેઠકોની ક્ષમતાવાળા બે ઓડિટોરિયમ પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચમી વખત ગંગા આરતીમાં હાજરી આપશે. ગંગા આરતીમાં હાજરી આપ્યા બાદ તેમનું સન્માન કરવામાં આવશે. સાથે જ પ્રસાદ તરીકે રુદ્રાક્ષની માળા અને લાલ પેંડા આપવામાં આવશે. લોગોમાં માતા ગંગાનું પ્રતીક, આરતીનો ફોટો અને પીએમ મોદીની તસવીર હશે. દશાશ્વમેધ ઘાટની આરતીના સ્થળને વિવિધ ફૂલોથી શણગારવામાં આવશે.